કેમ છો મારા વાલા દર્શક મિત્રો? ફિટલાઇફ ગુજરાતી ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આમળા ખાવાના ફાયદા વિશે વાત કરવાના છીએ. મિત્રો, આમળા ખાવાના અસંખ્ય ફાયદા છે. વિટામિન સીનો ખજાનો અને રોગ પ્રતિકારક શક્તિ વધારે એ આમળા ત્વચા અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. આમળાના રસથી લઈને તેના ચૂર્ણ સુધી આમળાને આહારમાં વિવિધ રીતે સામેલ કરી શકાય છે અને આયુર્વેદમાં આમળાને સ્વાસ્થ્ય સુપરફૂડ માનવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે આમળાના વિવિધ ફાયદાઓ વિશે ચર્ચા કરીશું. આપણા માટે યકીન કરવું મુશ્કેલ છે કે એવા નાના અમથા આમળાના અસંખ્ય ફાયદાઓ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આમળાની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આગળ વધીએ. આગળ વાત કરીએ, આમળા સાચે જ સ્વાસ્થ્યનો ખજાનો છે. આમળા ખાવાના ફાયદા અનેક છે, એટલે જ આમળું પ્રાચીન કાળથી આપણી સાથે જોડાયેલું છે. આમળું એક એવું ફળ છે જે આપણા આયુર્વેદમાં ઘણા વર્ષોથી વપરાતું આવ્યું છે. તેના અસંખ્ય સ્વાસ્થ્ય લાભોને કારણે તેને ભારતીય ગૂસબેરી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આમળામાં વિટામિન સી સહિત અનેક પ્રકારના વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને ડાયાબિટીસ માટે પણ ફાયદાકારક છે. આમળાનું વૈજ્ઞાનિક નામ એમ્બલિકા ઓફિસિનાલિસ છે. આમળા સ્વાસ્થ્યનો ખજાનો છે એ સાથે સાથે જ આમળાને વિવિધ રીતે ખાઈ શકાય છે. આમળા કાચા અને બાફીને તેમજ સૂકવીને પણ આહારમાં લઈ શકાય છે. આમળા આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને આપણને ઠંડી, ખાંસી અને ફ્લૂ જેવા રોગોથી બચાવે છે. આમળા આપણી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે આમળામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે આપણી ત્વચાને નુકસાનથી બચાવે છે અને ચમકદાર બનાવે છે અને ત્વચામાં કાળા ડાઘ અને ખીલ દૂર કરવામાં પણ મદદ કરે છે. તો આગળ વાત કરીએ કે આમળા વાળને ખરતા અટકાવે છે અને આપણા વાળને મજબૂત બનાવે છે. તે વાળને કાળા અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. આમળામાં રહેલું ફાઇબર પાચનને સુધારે છે અને કબજિયાત દૂર કરવામાં પણ મદદ કરે છે અને આમળા બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. આગળ જાણીએ કે આમળામાં રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ આપણા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને હાર્ટ એટેકનું જોખમ ઘટાડે છે. આમળામાં કેન્સર સામે લડવાની શક્તિ હોય છે. જો આમળાને આપણા આહારમાં સામેલ કરવાની ઘણી રીતો છે. તેનો સ્વાદ ખાટો હોવાથી ઘણા લોકોને તે સીધું ખાવાનું પસંદ ન આવે, પરંતુ તેના ફાયદા જોતા તેને આપણે રોજિંદા જીવનમાં વિવિધ રીતે ઉપયોગમાં લઈ શકીએ. તો આગળ જાણીએ કે આમળાને કેવી કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય છે. તો કે આમળાનો રસ. આમળાનો રસ બનાવીને સવારે ખાલી પેટ પી શકાય છે.
આમળાનું ચૂર્ણ પાણીમાં મિક્સ કરીને પી શકાય છે અને તેને દહીંમાં પણ મિક્સ કરીને ખાઈ શકાય છે. આમળાનો મુરબ્બો રોટલી સાથે ખાઈ શકાય છે અથવા દૂધમાં ઉમેરીને પણ પી શકાય છે. વાત કરીએ આમળાની ચટણી, તો કે તેને ભાત, રોટલી અથવા પરાઠા સાથે ખાઈ શકાય છે. આમળાનું શરબત, તો આમળાનું શરબત ગરમીમાં ઠંડક આપવા માટે ઉપયોગ કરી શકાય છે. હવે આગળ જાણીએ કે આમળાના પાવડર. આમળાને સૂકવીને પાવડર બનાવીને લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાય છે અને આમળાને અન્ય ફળો સાથે મિક્સ કરીને સ્મૂધી બનાવી શકાય છે અને આમળાને આપણે સલાડમાં ઉમેરી શકીએ છીએ, તેમજ તેને સૂકવીને કેન્ડી બનાવી શકાય અને તેનો ઉપયોગ મુખવાસ તરીકે પણ કરી શકાય છે. અત્યાર સુધી આપણે વાત કરી આમળાના ફાયદા વિશે. હવે આપણે જાણીશું કે આમળાના ગેરફાયદા શું છે. તો કે કેટલાક લોકોને આમળાથી એલર્જી હોઈ શકે છે, તો તેમણે આમળાનું સેવન કરતાં પહેલાં તબીબની સલાહ લેવી યોગ્ય છે અને ડાયાબિટીસની દવા લેતા લોકોએ પણ આમળાનું સેવન ડૉક્ટરની સલાહ લીધા વિના ન કરવું જોઈએ. ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓએ આમળાનું સેવન તેમના ડૉક્ટરની સલાહ મુજબ કરવું. આ હતી આપણી આમળા વિશેની માહિતી. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.